જેસીબી વાળો મારો કોમ તો સારું કરે લ્યો, પણ આ શેઠો શેઠો હેડો તરત બતાવશે બરો કો હતો ને શેઠાનો તો. પણ આ સીઝન મારી લેટ પડી જાય, હેધણા ના બધું છે ને કોળ થઈ રહે. પણ એક કોમ કરો, ડાયડી આ બાબરો રાઈડ કરતો હોય છે કે હેધણા આલો, અડુआ કાપી આલો, અડુआ આલો, અડુआ આલો. આજ તો કહું પરું કે લઈ જાય છે. મારો પૈસા હાલશે કે નહીં હાલે? કો વાંધો નહીં, ઘરનો છે કે માગવાય થાય કે ફોન તો કરવા દે. હલો, ક્યાં તો બાબરા? એટલે દાયડી દાડો કઈ આવતો કે હેધણો જો નહીં થઈ રહ્યા છે, હેધણો નહીં ગતું શિયાળામાં, અડુआ કાપી આલો ને અડુआ આલો રાન. હવે અડુआ કાઢ્યા છે તો લઈ જા.
તો કીધું લેવા તો આવો, પણ ટ્રેક્ટરમાં પેટ્રોલ ઓછું છે કુબેરભાઈ.
એ તો હતો નહીં, પણ કેટલા વર્ષે આખો ટ્રેક્ટર?
2-3 વર્ષથી ચમા.
એટલે કેટલી વખત પેટ્રોલ ના ખાયું છે?
પેટ્રોલ તો કેટલી વાર નખાયું.
એમ તો તમારે ટ્રેક્ટર પેટ્રોલ થી હેડે છે?
એટલે અરે ડીઝલ ઓછું છે. અરે આ ભૂલ થઈ ગઈ.
ઓય તો પણ એ તમે શું આટલો લોભ કરો છો? તમારે તો કેરબા કેરબા જ હોય.
કેરબા ને કેરબા નહીં, તાર તો કુબેરભાઈ હોળિયું છે. ચો છે કેરબા, ચો લાબા.
ઓ વાંધો નહીં, ચેક કરો છે જેટલું છે, એક સેતાર તો આડું છે.
તો એ તો વધુ નહીં, પણ ભાવમાં આગા પાછું કર દો તો આવું.
અને એક તો ઘરના સમજીને તમને ફોન કરો છો અને તમે એક તો ભાવ ને તાલ ને આમ એમાં હું ઘરનાથી કંટાળ્યો છું.
પણ તમે તો ભેગો તમારો ભાવ કરો છો.
એટલે આ છે ભેગો નહીં કરો. હવે તમે આવો જ જુઓ જ ખરી પેલું.
તો ભાવમાં આગા પાછું કર દો. હા હું આવરો, પણ ભાવમાં આગા પાછું કર દો. રેડી?
એ તો વાંધો નહીં, તમે આવો હેડો ક્ષેત્રમાં આવો, હટ આવજો બા.
બસ એ આ ઊભો છે એટલી વાર.
હમ હટ આવો હેડો.
સારું લો મેલો.
હા મેળો.
કુબેરભાઈ એનો ભાવ ભેગો કરે. હવે જે થાય હવે. ચલો યા ચલો.
મારું બધું કોમ સારું છે જેસીબી વાળાનું હો ભાઈ. હા, કોમ એક નંબર છે, જબર કર્યું છે. પણ હવે આ કાળ મોટો બાબરો છે એટલે રહ્યો 1 કલાક છે ફોન કરે. હા, આવ્યો કે આવો તમે ત્યાં. ઓય હળવે હળવે શત્રુ નખાવાના સતા નહીં, ખબર પડતી નહીં. આમ ડખલાઈ ગયું છે બધું, એનો મોટો ડખલાઈ ગયેલું લાગે. લે આવરા.
આયા લો આ બધો
એટલે બોધા ફરી પણ ભાવ તો થોડોક નક્કી કરો.
હાલ છે 400-500 રૂપિયા.
શું લે 400-500 રૂપિયા?
તો વળી કેટલા હોય?
એટલે આટલા 400-500 તારો બા લે
તો તમારે કેટલા લેવા?
એટલે 4-5 હજાર રૂપિયા થાય કે એમાં?
એ કુબેરભાઈ 4-5 હજાર રૂપિયા તો ના હોય કોઈ.
એટલે પણ અડવા ચેવા છે તું જોતો ખરી, ઓમ આય ઓમ હે ઓમ તાજ તારી.
છે તો મેં જોયા તમારો માલ બરફી જેવો છે, પણ કોઈ 4-5 હજાર તો ના હોય કોઈ.
એટલે હાર્યું એકલો તારા 5,000 ને હેધણા થાય.
એ 4-5 હજાર ની વાત મેલો રૂપિયા 2000 રૂપિયા લેવા બધો મોડું થાય. લો
એટલે 2,000 રૂપિયા ના હોય હાવ તો માથ ઘરનો છે તો પોણી બેઠો.
2000 રૂપિયા રેડી, એ રેડી છે. લો 2000 રૂપિયા.
ના ના એમ ના હોય, થોડો વ્યવસ્થિત કરી લે.
તો કેટલા લેવા? કેટલા લેવા છે?
સારો તારો નહીં મારો નહીં 3,000 રૂપિયા.
તમારો નહીં મારો નહીં 2500 બસ. હવે બોલતા જ નહીં, ચૂપ.
લડો મારો બધો દાદાગીરી કરે છે.
દાદાગીરી નથી કરતો બાપુ, દાદાગીરી ચો કરો? લો એ બધો હું શું કરું?
અને
હું શું કરું?
કરજો નહીં થાય, મારો બધો પોણીનો ભરેલો હશે ને હાલ તો
આ તો નહીં થતો.
નહીં થાય. હવે તાર હું કરું હડો લ્યો, કદાચ થાય તો
લો તમારું બળ છે ને,
હું ચેક કરવા. એટલે એ આ તો હલે એમ નહીં મારો બેટો તો.
આ મકોડો બી તો ખસી જાય હજી.
એટલે કશું નહીં કહે. લ્યો તાર ઓમ કરો હડો, ઓમ હલાવો થોડો, કરો. હા હા બસ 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 બસ, કોઈ જવા દો રોટું. મારો બધું લોગ નથી. લ્યો લ્યો ઊંચો કર્યો મેં.
અરે વાહ,
જવા દો લ્યો. હા બહરું રાખો, બહરું માર ભાઈ,
તો કાઢી નાખો પર.
બહરું કરો. ચે ઓમ કોમ જ નહીં કરેલું.
કોમ કરેલું છે પણ ભૂલી ગયો.
લ્યો હા હા લાવો આમ લાવો.
પણ મહિને આલ્યું પાછું 2500.
એટલે એમાં મહિને
આજ તો ચોથી લાવવામાં પેટ્રોલ ભરાવું છે તોય નથી.
એટલે પણ ડીઝલ 17 વખત તો કીધું, ફોનમાં કીધું.
એટલે ડીઝલ, અરે ડીઝલ
એટલે ટ્રેક્ટર તમારું છે કે માજીને લાયેલા હો?
ટ્રેક્ટર મારો વળી ચેનું હોય?
તો પેટ્રોલમાં ડીઝલમાં ખબર નહીં પડતી?
આ ભૂલી જવરાય છે. પેટ્રોલ પંપ છે કે મારે ભૂલી જવરાય છે.
હોય પેટ્રોલ પંપ છે એ તો મને ખબર છે. કો તો નહીં. હું શું કહેતો હતો, ટ્રેક્ટર મને આખવા જોડો.
તમને ખબર?
મારા યાર ટ્રેક્ટર છે ને, હું શીખવું પડો ને તો એમ હું બધાના ટ્રેક્ટર આવે ને તો શીખવું પડો છું થોડો થોડો હાચીને, પછી આપણે લાવવું છે એમ.
હા, આમ તોડા હું શીખવાડો તમે કે આવડે છે?
એમ તો થોડું થોડું ફાવે છે. તમે તારે આવો ને બે, મને ફાવે છે એમ તો. વાવરા સારું સારું છે ને તાર. મારું બધું દેખાવ એવું લાગ્યું મને. તો દેખાવમાં એવો છે ને અંદરથી તો સારું. હા, એન્જિન સારું છે, કાટકા વાળું છે તો.
ચાલ બી લાવો, તમને તો આવડે છે,
મને એમ તો ફાવે છે કે
મસ્ત આવડી ગયો.
એટલે ટ્રેક્ટર સારું છે.
હવે મારે શેડવો તો આવતો ના, મને શેડતા દૂર આવે.
ચડો તો નવરા આવશે. લ્યો આ ખોલો, હડો ખોલ દો. અમે કોઈ નહીં કરતું તમે.
કેમ કેમ બોજ્યું છે તમે?
એટલે ખબર બોજો તમને આવડતું નથી એમ કોક.
છૂટતું નહીં કુબેરભાઈ,
એટલે ચમચમ છે તારા
તમે ગોશ મારી પરી લાગે.
ગોઠ નહીં મારી. ટ્રેક્ટર હું કરવું પડું થોડુંક પાસ વડો. એ થોડુંક આઘું આવ્યું છે કે તણાય છે ડાળો.
ઉભા રહો,
ખુલ્યું
ઉભા રહો, શાંતિ રાખો. એક તો પેટ્રોલ ઓછું છે ને તમારે ટ્રેક્ટર રાખવાનો શોખ છે આટલો.
મને લાગે બાઈક છે તમારા ટ્રેક્ટર તો મારી તારી છે. એટલે હું તો 2 મહિને ખુલ્યું, મારે તો પોચા કરાવે.
અરે ખોલી ગયું, ખોલી ગયું, ધીરે ખોલી હેડો.
એ વાત સાચી છે. બધું ખોલો બરોબર.
લઈ રહ્યો ભેગું. અને આ વાળા વાળી સાઈડ વાળો.
વળી તમારે હાકું?
હું હવે આચું ને હું શીખું ને એમ થોડો થોડો ફાવે, એકદમ તો ના આવડે છે.
એટલે આ બાબરો ને કુબેરો બી શું કરે રહ્યા છે? જોતા આવું ફરી વારું.
એ હારું વધાઈ ગયું છે હવે તો હેડવા ઉપર તો આપણે.
ગરમી કેટલી, માર તો માથું ખૂબ દુખે. હેડો.
હા રો લાખો ભૈયા.
ઓ લાખાભાઈ, ઓય ચમ આજ નવરાજ મળે છે?
ઠીક છો? હું કેમ લાવ્યો છે?
હા, હેધણા નથી કે બધા
એમને એમ નથી આ રાશા છે હેધણો.
કેટલામાં રાખ્યા છે?
4000માં આલ્યા.
મારો હાવ ચાહતો નહીં આજે.
એટલે પણ હવે બટાકાની સિઝન આવી, નવરું ના કરો તો કોણ બીજું તરત હાલ લઈને ઉભું રહે? અને હવે તો ટ્રેક્ટર ને બેક્ટર ઘરનું છે, બધું જતું રહે એમ.
હા, આ તો જેસીબી હેડતી હતી, મેં કીધું જોતા આવું ફરી તાર.
એના સારું છે. ના, એ સારું કર્યું, જબર કાઢામાં આપણું કામ સારું હોય જેસીબી વાળાનું.
એવું છે. અને આમ ગગલાને કોઈ કીધું કે
શેમ ગગલાન શાનું?
આર્યો આ કે તમે ભેળામાં વાડી નહીં કઢાવતા બે ભાઈઓને, તમારે ભેળું થાય?
એટલે હવે આ હેધણામાં શું કહેવાનું હોય? 2-4 હજાર રૂપિયાનું એ શું પૂછવાનું હોય એવું?
મેં કીધું એમ ખબર છે કે નહીં એમ.
ના ના, એવું કોઈ પૂછવું નહીં.
એવું છે.
તારે હેધણામાં શું પૂછે?
હા, એ વાત સાચી.
આપણે હેડો હવે મોડું થાય છે.
સારું હેડો
લ્યો, હારું હેડો તો.
તમારી પૂછું પૂછો ના કોઈ નહીં.
તારે, હું રાત આવી બચે.
તો હું હાજી લઉં.
હેડો હવે તમે આચી લો.
હા, થોડો
ઝાડ ખાલી છોડો.
એ તો ફાવતા ફાવે ભાઈ.
લો ઉતરો હેડો હવે.
હે ભગવાન, લો ખોલો હેડો.
શું દૂર પડ્યું?
એટલે ગરમી છે ને, ખોલો હેડો ફટાફટ.
આ તો ટાઈટ થઈ ગયું છે,
પાછો કરું ટ્રેક્ટર,
કરવું જ પડશે ને.
પણ જીવેશ મને ઓછો ભાવ લ્યો કરજો. 12 મહિનાની શાંતિ થઈ ગઈ તમારે એના.
બસ. તારે બધું ગોઠ ખતરનાક પડી છે. લો ખોલો, તમે ખોલો, મારે તો જ નહીં ખોલે આવે.
અમે તમારાથી શું થાય?
મારું તો એ
કેમ આવું થઈ ગયું?
કેવું થઈ ગયું?
આવન તો ચો ગોઠ જડતી નહીં. છે ચો આ રી.
તમે કહો તમારથી નહીં થાય એટલે હું વળી કીધું કરશું કરો. એમ તો તારું નામ ડાબડો છે એટલે વધો નહીં, કરી નાખશે તો.
બાબરો શું ડાબડો ડાબડો કરો, નોમ બગાડો તમે તો.
એટલે હું
થઈ ગયું કે?
ચે થઈ ગયું છે?
અલ્યા.
તું ખરેખર ડાબડો હે.
હા, હવે જે કોઈ આટલો છોડાવતો હવે ડાબડો કો બાબરો કો જે કેવું કો, પણ આટલો છોડાવતો.
મને નહીં આવડતું. જો તમારે ઘરે સકુલી તો આવજો, જાજુ.
શકુલ આવવું પડશે.
હોવે જાજુ. કાળ મોઢો તો આપને હેરાન કરી નાખ્યો, મોડો મોડો આવ્યો છે.
અલ્યા ચો ફરો ગગા ભાઈ?
અલ્યા હારા લાખા ભાઈ શાંતિ હોય
ઓવે ઠીક તો ઓવે કેટલા થઈ આયા?
પણ ઘરેથી આવે આમાં ક્ષેત્રમાં આવે રાખો
અલ્યા મારું તમારે તો વાડ બધું કેવું નીકળેલું છે.
ચીવાડ્યો.
ઈ વટલી વાડ
અલ્યા હા ચમ તો કોણ ઘટાવે છે બધું?
કુબેરો ને વાડ ઘટાવે રહ્યા છે. આ જેસીબી મારડો એવું ચોખ્ખું કર્યું છે તમે તો હોય જ તો તમને નહીં ખબર હોય.
એટલે જેસીબી લાવ્યું છે? અલ્યા મને ખબર જ નહીં.
અને બાબરો આવેલો છે.
હે
હોય
અલ્યા શું કરતા હતી બાબરો?
બાબરો કોક વેસાત હેધણા રાશે છે. ઈ કોક 10,000 ની કોક માથાકૂટ કરતા રહ્યા.
હમણાં કાઢી રાઈ રહી.
ઓવે
મારા બેટા વાની જેસીબી લાવ્યું, વાડે કઢાઈ પરી ને વેશે પર મને પણ પૂછ્યું નહીં.
ઈ તો તમે ખટેક રાખશો ને તમને વેચી મારશી રહ્યા બે થઈ.
અને કેટલા માઇલે કોઈ ખબર છે?
ઈ કોક 10,000 ની વાત હતી.
હે
હોય તારે તમને તો તારે ખબર નહીં હોય તારે.
મારે તો આવવું પડશે.
સારું તો જઈ આવો તમે હટ.
હું
તો પેલા કોઈ નહીં રહેવા દે તમારે.
અલ્યા હમણાં શું
કેમ આમ કરો લ્યા?
લો છોડો હોડો.
આ છે યાર થઈ ગયા.
હા છે, રાશા છે તો થાય જ ને.
ઓય, તો હવે ખાવા બીજું ખાઈને ફેરથી બીજા પર તોણો.
તોય ચાલે.
હે?
ચાલે ચાલે. તમે આવશો ને તણાવ.
પૈસાનું? ઓ, હું ભેગો જ આવ્યો, પણ પૈસાનું શું કરશો?
પૈસાનું તો હાલશે નહીં કોઈ પાડીને જતા રહ્યા તમારા પૈસા.
તો હું શું કહું?
તમને ખબર.
મને હાલતું પાછા આસો હાથ.
તો તમારે જ હાલશે ને, બીજે ચેન હાલો?
ઓ ગગા ના હાલતા.
રાશા છે તમારા પાસે ને?
ના ના, પાછા તમે કહો ગગા ના હાલો પર એમ આસો હાથ.
ના ના, નહીં હાલો.
હમ શું શું છે?
શી ખબર.
રેડી. દોયડું તો કાપી નાખ્યું તું.
હો, એ તો તોડી નાખ્યું.
હમ હો તો ને હેડો.
થઈ ગયું રેડી?
ઓય, પેલા સોયલે બેન પાણી પેલું બીજું પીવું પડું અને પછી ખાવાનું કરો, બરોબર?
હા, હેડો તો.
એટલે આ ચેમાં ડોલીમાં લાવ્યું પાણી?
તમે તરસી ના રહો એટલે તમારે પાણી ઘણું પીવા દુએ.
એટલે આ મોટો બાટલો બીજો રાખ.
આ બાટલો જ છે, હવે પીવો તો એટલું પીવો એટલું. આ ઘડીક ઘડીક ભરવા કોણ જાય આખો દાડી?
અમાર તો ઢોરામાં ન પાવા છે ડોલીમાં તો તાર શું.
સાચા આવે. તમારે આટલી બધી દયા આવતી હોય તો લાવો પૈસા, કાલ દાડે ઉજે મોડિફાઈ કરાવી નાખો.
હું તો આલો, પણ તમે એમ કે ભિખારી બીજા છો.
જે કોઈ હોય.
એટલે તમે આવી રીતે આવ્યો
શું છે હવે તારે કરવું શું કે દે હેડજે.
અચ્છા, મડકાયો છો.
એટલે શાના હારું?
આ બધું પૂછ્યા વગર મને ચમ કોમ કર્યું તે?
એટલે ચમ ના કરું?
આ યધણા આલ્યો પર તું મારે શું કરવું હવે તારે?
અરે પણ શું,
એટલે તું ટાઢું મેચ તું તારે હવે ભેગું રહું કે નહીં રહું કે
એટલે પણ મેં શું ખોટું કર્યું છે?
તે આવું ઊંધું કોમ તેમ આજ રહ્યું છે.
પણ ખોટું શું મેં કર્યું છે એમ મૂકું
એટલે ખોટું થી મન પૂછ્યા વગર વાઈટ ને બધું આલ્યું પૂરું આખી વાઈટ.
તો તમે આ વાડ કઢાઈ, આ વાડ કઢાઈ એ વખતે મને પૂછવું ના પડે
તો એન દાડે તું તો ફાટી કેતો એન દાડે
કે નહીં? ના, પણ એમાં છે લડવાનું આવતું જ હતું. સો કઢાઈ મેં કઢાઈ, ઓને હેધણ જરૂર હતી.
અને તે હો જેસીબી લાવ્યું તો સો લાવ્યું, કોઈ વાંધો નથી. વાઈટ સાફ કરાવી તો સો કરાવી, પણ તે મન પૂછ્યા વગર હેધણા ચેમ આલ્યા પરા બધે
એટલે પણ બાપડાને ઓને જરૂર હતી.
10,000 રૂપિયા કાળ મોટાને લીધે
એટલે શેનો 10,000 રૂપિયા? 4,000 રૂપિયા.
એમાં મારા ભાગ આવે કે ના આવે? હે
4,000 રૂપિયા શું 10,000 રૂપિયા ભાગ
શેના 4,000?
આ હેધણ ના.
એટલે તને કોઈ શરમ પડે ખબર પડે છે
અલા છોડા મત હમ.
એમ નથી. તું અલ્યા હા એ
અલા
પણ શું છે?
તું મારા ભાઈ ફોન લઈને મફતમાં ચમ લેવા
સોડા
પણ
જો?
સોડા જમશે,
4,000
તારો ભાઈ એવો હું શું
સોડા
ના ના
કહું?
જમશે, સોડા જમશે.
મફત
એલા એ એલા બે ભાઈ મરી જાઓ. એ આજે આજ તો બે બે. એ લા, એ ગગલા, એ ગગલા, એ આ બધું પડ્યું છે લ્યા. આ હેથણો પડ્યો, એ આ હેથણો પડ્યો. ઓ તારા હેથણો લઈ નથી ગયો કોઈ? તારો કોઈ હેથણો લઈ નહીં ગયો? તારા હેથણો કોઈ લઈ નહીં ગયો કોઈ? કુબેરા, એક એક રૂપિયો નહીં આલું તો મન માર્યો તો.
એ ઊભો રહો, એ ઊભો રહો.
આ બધા તી ખેલ કર્યા.
એક રૂપિયો કુબેરા નહીં આલું. એ
એ જેસીબી વાળા પાસે ઝાડ કઢાવે તો એ દાંતો આવું લ્યા. એટલે અરે કેમ બોલ કોઈ માવડા?
મરી ગયા એટલે કુબેરો મરી ગયા છે લ્યા.
હા? એ એ એ એટલે એ શું છે?
એલા કનુ કાકા, એક એક કનુ કાકા, કનુ કાકા, એ કનુ કાકા ઊભા રહો.
ઊભા થા ગગલા, એ શું છે કુબેરા?
ઊભા રહો લ્યા.
એટલે શું છે બધું?
હાય હડકાયો છો છે ચમ?
હે, તમ લે હરકા છે તમે કેમ?
મારી નાખ્યો છોકરાને આ જોજે.
હા, શું છે લે? પણ મને પોતો ખોઈ તમે.
આ હડકાયો શું લાગે ગગલો?
હે,
આ ફાળા બધું બહાર
એટલે એ આર્યો ને અમારા ઘરમાં વાત કરાવે.
કનુ કાકા મેં કોઈ વાત
હડકાયો છો છે, હડકાયો છો છે.
અમારા બે ભાઈઓ પછી આર્યો
એટલે શાંતિ રાખો. હું તો ક્ષેત્રમાં
અડકાયો મો નથી શો.
મોટો નહીં, મોટો છે એટલો
એટલે ઓભળો પણ
તારે એકલું ખાઈને મરી જાવું
ખોટો છે.
એટલે શાંતિ
છે.
ઓભળે લ્યા.
રાખી થોડું છે. શું તમારે શેના આવો તમે લડવા કહો?
હોભળો તાર,
વાતનું મૂળ શું છે મને કહો મને.
આ વાડ ઘટાઈ કોઈ ખોટું કોમ કર્યું? સારું નથી કર્યું, વ્યવસ્થિત.
ના, એ તો સારું કે હું જેસીબી ભાઈ માર કઢાવ્યો એટલે હું જેસીબી ભાઈ ભાદરો આવ્યો.
હોભળો, હું એ વાડ ઘટાઈ આ ચારમાં એમ કહેતો હતો કે મને હેતણા નથી થઈ, અડું આલો અડું આલો. તો આજ ઘટાઈ હતી તો કીધું લઈ જા. ફોન કરીને અડું આલ્યા છે, જેસીબી લાઈન વાડ ઘટાઈ છે અને આવતા પેલા અડકાયો છો તો મારવા પડી ગયો છે.
એટલે ચમ લા તું ડાયરિંગ ભાઈ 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 લડો સારું લાગે તમે?
એટલે એ નારથી નાનો મોટો તો
એ તાર તો જાણો છે.
તું મોટો નહીં તો ખોટો છે.
હું સોયરા હું ખોટો.
એટલે શાંતિ રાખ નહીં કુબીરા, શાંતિ રાખ તું.
મારી વાત હોભળો. હું એટલે મને એલા પૂછ, જેસીબી લાવ્યું, વાડ કાઢી, આ બધા લાકડા વિશે તો મને પૂછવું ના પડે?
પૂછવું પડે, વ્યવહારે પૂછવું
પણ
તો આ તો ડાયરેક્ટ
પડે.
તમે વાત તો
મને પૂછ્યા વગર બધું આલ્યું
હા, પણ
હોભળો મારી,
પૂરું છે.
ક્યાંની વાત વાપરો તમે? કોઈ નહીં વાપરો.
તમે મારી વાત તો હોભળો.
હા, બોલો.
આ એ કહે છે કે મને પૂછવું પડે તો આ બાટલી વાડ ઘટાઈ, આ બાટલી વાડ ઘટાઈ, એ દાડે મને નતું પૂછ્યું તો હું તો ઝઘડો નતો કર્યો.
હા હા, હોય.
એ
એટલે પણ વાત મારી વાત વાપરો. એ તો મોટો ભાઈ હતો, એને મૂળ તો સારું કામ કર્યું, ફેન્સી વાડી કરી, વાડી કટાઈને સારું કર્યું કે બરાબર.
તો
હાલે તારા ઝાડ કાઢે છે તો પણ તારે થોડીક ડાયરિંગ આવીને બાકી ના તારે પૂછું જ વાડ કટાય જેટલા માઇલે શું કર્યું બધું પૂછું તો ખાવ.
અલ્યા કનુ કાકા જૂઠું બોલે છે.
શું જૂઠું બોલે છે?
અલ્યા મને પૂછ્યા વગર 10,000માં વાડ આલી, મને 4,000 કી છે. અલ્યા
તને કોણે કીધું 10,000 માલે?
અલ્યા લાખો કઈ ગયો ઘરી.
તો લાખે મારે હળી કરી છે તો
એ કાળ મોટો રહ્યો ને એ રહ્યો તો આખા ગામને ખબર છે કે હળિયું કરવા વાળો છે.
હળિયું કરે, મને ખબર છે.
અને ઓની કોણ કાસા રાશા પણ ઓને ના દેખવા હોય, આખો માથે પડ્યો પર મને કેટલો માર્યો, ગળું દબાવતો રહ્યો.
હું ભાઈ જો તને મારે તો હું ના આવ્યો તો પટાવા. મારી વાત પર તું ઘરમાં મોટો છે, તે નોના માથે ભલે તું હાથ ઉપાડે પણ આટલું બધું ના હોય. કદાચ ગળું બળું દબાઈને તો કદાચ હીરો મરી ગયો હોત તો કાલ તારા ને તારા રોવું ના પડે. કદાચ આ મરી ગયો હોત, તારા રોવું ના પડે કાલ નીકાળે.
પણ આ તો જેટલો હું તો એટલું બધું નહીં કર્યું. આ તમે જોવો હે વકરે ગયેલો પાડા ઘોડી છે આ તો.
પણ હવે
હું તો હોભળો તો ખરી લે.
ભાઈ, હા બોલો.
હું લ્યા હવે મોટો છું તો માફી માંગુ કે મારી ભૂલ થઈ ગઈ, હું ડાયરેક્ટ કોઈને મારા પડે.
ના, તું પેલી માફી માગશે. જાણો છે ચમની માગે માફી લા તું માજ પેલી.
એટલે હું માફી તો માગવા તૈયાર છું અને ઓમાં મને કોઈ વાંધો નથી, પણ મારું કહેવાનો મિનિંગ કે આયા પૂછ્યું હોત હકરી તો આપણે કોઈક એનો નિર્ણય લાવો.
હા,
આ તો આયા હવે કાળ ગાળ આયા બાઈકે
ના પણ યાર અહીંયા અને કેટલા મેથણા આલ્યા છે? એટલે ચમલા 4000 માં તું આખી વાડીને
4000 માં આલે છે.
4000 માં મારી વાત હોભળો કનુ કાકા, અમારે પેલી મારા મોઢેથી બોલી છે 2500 ની, પણ આ કે 4000 4000 હજી અમારી નક્કી નહીં શું
હેધણા છે. હા, હવે
અલ્યા એ અને ઈજી મને હું વાત તમને કરું, એટલે હા હા 4000 માં આટલા બધા અડુઆ
4000 નું હજી નક્કી નહીં શું.
પણ મારી
લો.
એટલે ઘરનો હતો એટલે આલ્યા છે.
વાત સાંભળ. અલ્યા ગગલા, મારી વાત સાંભળ.
બહારનો છે આલ્યો.
પણ એમ તો મફત આલ ભરું, બધું આલ ભરું ઘરેથી
અલ્યા શાંતિ રાખ તું, મારી વાત સાંભળ.
એને પાલ્યું ને એને હા પાડ્યો.
હું તને 2000 વધારે કરાવરો. એટલે ભાઈ તારે હવે ઓન ડખો તો ઘરમાં તું એ કાયલો પરો બરાબર,
કરાવરાવો હવે ઈ સો મારતો.
હા
અને પેલા લાખી એમાં ડખો હળી કરીને કાયલો પરો બરાબર. હવે તારે મારી વાત સાંભળ, 2000 વધારે કરીને 100,000 માં રાખ પર તાની પાલવ છે.
લાખો ભેગો થાય ભાજી નાખો.
રાખો તો 5000.
ના બરાબર, મારું મોન રાખ તું.
હા તો 100,000 બસ.
મારે હજી જેસીબી વાળાને લઈ જાવ ખેતરમાં. એટલે ભાઈ માફી માં કે મારી ભૂલ થઈ છે ને, હવે તમે પૂછ્યા વગર કોમ નહીં કરું હું,
હા મારી ભૂલ થઈ ગઈ, એ વાત હાચી. લ્યોડો હવે તમને પૂછીને અમે કોમ કરશે, બીજું શું.
બરાબર.
અમારી ભૂલ છે, તમને સોડ્યું પરું છે
તમે હાથ મત જોડો, એટલી ખબર નહીં પડતી.
અને અને ભાઈ ભાઈ ડખો મત
અમારો આમાં હાથ જોડી લ્યો.
તો શું કરે?
કરો.
કોક કરતા ઘરમાં હમું રાખું કે નહીં?
એટલે આપણે શાંતિથી બધું બોલતા હોય, શાંતિથી કરતા હોય તો
મારી વાત સાંભળો, ભાઈ ભાઈ ડખો મત કરો ને કોકની વાતો અભળો નહીં, નજરે જોઈ અત્યારે. અને ભૈયા જો આ રોમને લક્ષ્મણને જો હંપ હતો એવો હંપ રાખો તમે હવે
એટલે આ વાત હાસી. હારું હેડો તો હવે નહીં થાય આવું.
તો બસ હવે સુખ શાંતિ રહેજો પાછો
હારું હેડો, લ્યો હેડો તો આપણે બધા ઘરે હેડો હેડો ચા
કરે.
લે હેડો, તમે
હા, તો
પીવા હેડો.
ચા પાણી કરીને નીકળજો.
અમે ચા તો પીવા આવે.
આ તો મને મારી જ નાખ્યો છે પણ હેડો.
ચાલ મારી.